આવ્યા છીએ ગોંડલથી ચાર કિલોમીટર દૂર વોરા કોટડા રોડ પર આવેલું ગીર ગૌ કૃષિ જતન સંસ્થાન. ગાય એને આપણે પૂજીએ છીએ, એ આપણે એમને એક માચ અને તેત્રીસ દેવતાઓ એમાં વાસ છે. પણ જ્યારે જગ્યાએ પ્લાસ્ટિક ખાતી હોય ત્યારે એટલું જ આપણે, પણ ગાય આવકનું સાધન બને, ગાય છે એ કતલખાને જતા અટકે એવો એક પ્રયાસ અહીંયા ગીર ગૌ ગીર ગૌ જતન સંસ્થાનના રમેશભાઈ રૂપારેલિયા એમને સુંદર મજાનો અહીંયા પ્રયાસ કર્યો છે અને આજે અમે અહીંયા આવી પહોંચ્યા છીએ. તો આવો આપણે રમેશભાઈને મળીએ અને આખી સંસ્થા કઈ રીતે ચાલે છે અને કઈ રીતે એમનું સંચાલન થાય છે, એ કોર્પોરેટ કંપનીની જેમ આખી સંસ્થા ચાલી રહી છે અને જેટલી જેટલી ગૌશાળાઓ છે એમના માટે આ એક પ્રેરક વાત છે. આવો આપણે મળીએ રમેશભાઈને. રમેશભાઈ, જય ગૌ માતા.
જી, જય ગૌમાતા, નમસ્તે, વંદે ગૌમાતરમ.
જય વંદે ગૌ માતરમ.
જી જી.
રમેશભાઈ, અહીંયા ગીર ગૌ જતન સંસ્થાન અમે આજે અહીંયા આવ્યા છીએ. મને એ વાત કરો કે આપણે આ આખી જે કાર્ય છે ગૌશાળા માંડી ગૌ પ્રોડક્ટ, એનું આપણે કઈ રીતે સંચાલન કરીએ છીએ અને કઈ રીતે શરૂઆત થઈ?
હા, શરૂઆત તો આપણી એક ગાયથી થઈ હતી. ગોપાલન તો વર્ષોથી કરતા જ હતા, પણ કોમર્શિયલ મતલબ ગાયની ગાયમાં અને સવાસો જેટલા લોકોને આ ગૌ માતાનામાંથી રોજગાર મળે છે.
હમ હમ વાહ, શું વાત છે, વાહ.
હા, અને ગાય માટે આપણી પાસે સાઠ જેટલા વાછડાઓ છે.
હમ હમ
ગાય માટે કોઈ પાસેથી એક રૂપિયો દાન ધર્માદો માગવો પડતો નથી.
હમ હમ હમ
અને એ ઉપરાંત અમે એક સારો વ્યવસાય કમાણી કરીએ છીએ અને સવાસો લોકોને રોજગાર પણ આપીએ છીએ, એટલે ગૌમાતા આપે છે એમ કહેવાય એમ.
હમ હમ હા,
પછી એકસો ત્રેપન દેશમાં આની જે પ્રોડક્ટ બને એ બધી અમે officially U S D, F D A, M S D data સાથે એક્સપોર્ટ કરીએ છીએ.
વાહ.
અને અમારી એક યુટ્યુબ ચેનલ પણ છે, અમારી એક વેબસાઇટ છે, વેબસાઇટના માધ્યમથી લોકો પરચેસ કરે છે.
હમ હમ હમ
અને અમારું પર્સનલ પેજ પણ છે, અમારી એક એપ્લિકેશન પણ છે. ગોપાલનમાં ગોપાલનને રિલેટિવ પ્રશ્ન હોય તો કોઈ પણ રાત્રે ગમે ત્યારે અમારી એપ્લિકેશનમાં જઈ અને એનું સોલ્યુશન લઈ અને ગાયનું કામ કરી શકે.
હમ હમ બરાબર.
એટલે અમારાથી જે થઈ શકે એ બધું અમે આયોજન કરી અને આગળ ધીમે ધીમે વધતા જાય છે. પણ આમ લોકોમાં એવી એક ધારણા બની ગઈ છે, ગાય એટલે હલકું એમ કે એ ધંધો ન કરાય.
હમ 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 હમ
પછી ખેતી એટલે એને તુચ્છ નજરથી જોવે અને ગામડાને તુચ્છ નજરથી જોવે.
હમ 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 હમ
પણ આપણે ગામડામાં જ બિઝનેસ ઊભો કર્યો નથી, કોઈ બીજી કનેક્ટિવિટી.
હા. હમ હમ
પછી ગાયથી જ કર્યો, પછી ખેતીથી જ વેલ્યુ એડેડ વેલ્યુ વેલ્યુ એડેડ કર્યું, વેલ્યુએશન કર્યું એનું.
બરોબર. ખેતીમાં પાછું. હમ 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 હા.
એટલે ગાય, ગામડું ને ખેતી આપણા માનવ સભ્યતાની એક ધરોહર છે અને આપણી મુખ્ય એમ કહી શકાય સંસ્કૃતિનો સંસ્કૃતિનો પ્રાણ વસતો હોય ને તો ગાય, ગામડું ને ખેતી, એમાં જ સંસ્કૃતિનો પ્રાણ છે.
હમ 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 પ્રાણ. હા. હમ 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 વાહ.
બાકી શહેરમાં તો સંસ્કૃતિ છે પણ વધારે પડતું પાશ્ચાત્ય સંસ્કૃતિ છે એમ.
હમ હમ હા.
ભારતીય સંસ્કૃતિ એ છે, આપણે એનો વિરોધ નથી કરતા, પણ વધારે પડતી પાશ્ચાત્ય સંસ્કૃતિ શહેરમાં છે.
હમ હમ હા.
જ્યારે ગામડું, ગાય અને ખેતી.
ખેતી.
હા, આપણે કેમ ગામડામાં કોઈક મરી ગયો હોય તો પાંચ હજારની વસ્તીનું ગામ હોય ને તો ગામની એક એક દુકાનો બંધ રહે, ગામના હંધાય હારા પ્રસંગ બંધ રહે, બરોબર.
હા. હા.
ભલે સામાન્ય મજૂર હોય, એ કોઈ મજૂર પરિવારમાંથી માજી મરી ગયા હોય ને સો વર્ષના હોય ને તો આખું ગામ એક દિવસ બંધ રાખે.
હા. વાહ.
હવે એ સભ્યતા શહેરમાં નથી. એક ફ્લેટમાં કોઈક યુવાન દીકરો મરી ગયો હોય, બાજુના ફ્લેટમાં ડીજે વાગતું હોય, એની પાર્ટી થતી હોય.
હમ હમ બરાબર. બીજે વખત. હમ હમ હમ
એટલે આપણે કોઈની નિંદા નથી કરતા, પણ આ એક સંસ્કૃતિ અને સભ્યતાનું ઉદાહરણ છે એમ.
રમેશભાઈ, અહીંયા આપ મેં જોયું કે ગીર ગાય છે બધી, તો એક આ જે બીજી વાત આવે છે કે જે દેશી ગાય નથી અથવા તો જર્સી ગાય છે, તો બે વચ્ચેનો આમ તફાવત શું હોય છે?
હા,
આમ તો ઘણો બધું આપણે
ખરેખર તો એ મારા મારા ક્રાઇટેરિયામાં આવતું નથી, કારણ કે એ સાયન્સનો વિષય છે.
આવતો નથી. હમ
દેશી ગાય અને જર્સી એક તો ગાય જ નથી. ગાય શબ્દ એની પાછળ જ લાગી શકે કે જેની માથે ખૂંદ હોય, બરોબર, એની માથે એની પાછળ જ ગાય શબ્દ લાગી શકે.
હમ હા. હમ
અને ગો શબ્દ, ગાય એટલે ગો, ગો શબ્દ વેદનો શબ્દ છે, એટલે ઓમ જેટલો અતિ પવિત્ર શબ્દો છે, એટલે એને ગમે ત્યાં વાપરી ન શકાય.
હમ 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 હા.
આપણે જયારે જર્સીની પાછળ ગાય લગાડીએ ત્યારે ઈ ઈ યોગ્ય નથી.
હમ હમ
આમ જર્સી પણ લોકોને જેને રોજગાર આપે છે એના માટે તો ઈ ભગવાન છે, આપણે એનો વિરોધ નથી કરતા.
હા હા.
જે લોકોને જે માનો કે એને જેને એમાંથી મહિને પચાસ હજાર લાખની આવક થતી હોય, રાખતા હોય, એની માથે એનું ઘર હાલતું હોય, તો એના માટે ઈ એક આવકનો એની આજીવિકા છે એમ કહી શકાય.
હમ હા. પણ આપે જે આ ખૂંદની જે વાત કરી, તો આનું એક કંઈક વિજ્ઞાન આની સાથે જોડાયેલું છે.
હા, આનું સાયન્સમાં એવું પ્રમાણિત થયું છે. આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના કેમિસ્ટ ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર બાલુ ગોલકિયાએ એવું સાબિત કર્યું છે કે ગાયના ગૌમૂત્રમાં દસ પીપીએમ સુપાચ્ય ગોલ્ડ છે, જે માણસના શરીરમાં પચી શકે.
હા. હમ હા.
સુવર્ણ ક્ષાર સુવર્ણ ભસ્મની જગ્યાએ વાપરી શકાય એવું ગોલ્ડ છે એમ.
શું વાત છે, વાહ.
એટલે એના હિસાબે માણસનું ઓજ, તેજ, બલ, વીર્ય વીર્ય અને મેઘ્યા એ બધું વધી શકે.
હમ વાહ.
એનું માણસનું પિત્તાશય મજબૂત થાય, લીવર મજબૂત થાય અને રોગ પ્રતિકારક. અને એ સુવર્ણ, સૂર્યના સુવર્ણ સુવર્ણ મીઠા.
હા હા. હમ.
હમ
અને મીઠા સુવર્ણ કિરણોને ગ્રહણ કરી અને આખા શરીર, પ્રજનનતંત્ર અને નીકળતું જે દ્રવ્ય છે એ સુવર્ણયુક્ત ગણાય અને એટલા માટે હિતકારી છે.
હમ હમ હમ
ગાય આધારિત ખેતી જે લોકો કરતા હોય ને એના ઘઉં, ફળ, શાકભાજી અને અનાજ એમાં પણ સુવર્ણનો ભાગ હોય જો ગાય આધારિત ખેતી કરતા હોય ને તો એમ, એટલે એ મનુષ્ય માટે શ્રેષ્ઠ ગણાય.
હમ હમ વાહ. એટલે આખું એક સાત્વિક વાતાવરણ જે આપણે ઈચ્છીએ છીએ, હવે પછી જે આખું પ્રદૂષણ, પર્યાવરણ જે અસંતુલન આખું થઈ રહ્યું છે, એમાં ગાય આધારિત જે આ કૃષિ આપે જે વાત કરી અને એ જે આપને મદદરૂપ થઈ શકે એમ છે, તો એ બહુ સરસ વાત કરી રમેશભાઈ.
જી
પણ આ ગૌશાળામાં આપ એવા બીજા કયા કયા વિભાગો છે કે જ્યાં આપણે જઈએ તો દર્શકોને આપણે બતાવી શકીએ કે અહીંયા આ રીતે કાર્ય થાય છે, આ રીતે સંચાલન થાય છે? હા હા
આવો, એક તો પ્રોડક્શન યુનિટ છે અને પેકિંગ યુનિટ છે અને મેનેજમેન્ટ યુનિટ છે.
હમ હમ બરાબર.
એટલે આવો.
હમ આ આ જે ઓમ શ્રીભ્યો નમઃ અને વંદે ગૌ માતરમ એ પુસ્તકાલય છે કે નહીં?
હા હા, એમાં એક નાનકડી લાઇબ્રેરી છે અને એક લાઇબ્રેરી અહીં બાજુમાં પણ છે.
હા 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 હા
અને અત્યારે જઈ રહ્યા છીએ આપણે પ્રોડક્શન યુનિટમાં.
બરાબર.
અહીંયા રોજ ઓનલાઈન અમારી વેબસાઇટ ઉપર જે ઓર્ડરો આવે,
હમ હમ
આ બધા કેટલા ઓર્ડર છે અંદાજિત?
હમ હમ
પચાસ સાઠ છે હજી
હા,
પચાસ થી સાઠ.
બાકી.
પચાસ થી સાઠ ઓર્ડર છે.
વાહ.
એટલે આ આ સવાર સુધીના જ લીધા હોય, સવારથી હોય અંદર બાકી છે
હમ હમ એટલે આ ઓર્ડર છે એ ઓનલાઈન આપની જે વેબસાઇટ છે એમાં આવે.
એમાં આવેલા.
બરાબર
હા, અમે અમારા અમારા પ્રાઇવેટ પ્લેટફોર્મ ઉપર જ વેચીએ છીએ.
બરાબર.
અમે કોઈ થર્ડ પાર્ટી પ્લેટફોર્મ ઉપર નથી વેચતા.
ડિસ્ટ્રીબ્યુટર કે એવું કાંઈ નથી. બરાબર.
કોઈ ડીલર નથી, કોઈ ડિસ્ટ્રીબ્યુટર નથી, કોઈ સેલ્સમેન નથી, કોઈ એજન્ટ નથી.
સરસ.
ડાયરેક્ટ બી ટુ સી, અહીંથી ડાયરેક્ટ કસ્ટમર.
વાહ.
એટલે વચેટિયાઓ નીકળી જાય ને તો કસ્ટમરને, ઉપભોક્તાને ત્રીસ ચાલીસ ટકાનો ફાયદો થાય.
હમ સીધો ભાવ ફાયદો થાય. સાચી વાત, એકદમ સાચી વાત.
અને આ બધી અમારી પ્રોડક્ટ છે.
હમ હમ
લગભગ ચાલીસ જાતના અલગ અલગ હર્બલ ઘી છે.
હા હા
પછી આ અમારી ખેતીની દાળો છે, ધાણા છે, જીરું છે, હળદર છે, સુગર સલ્ફર ફ્રી ખાંડ છે, સિંધાનું મીઠું છે, આ અમુક પ્રકારના અથાણા છે.
હમ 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 હમ
પછી આ પાવડર કાઢ તો આ લગભગ ચાલીસ એક જાતના પાવડર છે અમારી પાસે, જે શેઢે અને ખેતીવાડીના આસપાસમાં થતા હોય એવા.
હમ હમ વાહ.
એમને મૂકી દે ફટાફટ.
હમ
સરગવાની સિંગનો પાંદર, પાવનો પાવડર, ફૂલનો પાવડર, મીઠી તુલસી, જુવારાનો પાવડર, લીમડાના પાંદડા, કડવા લીમડાના પાંદડા, અશ્વગંધા, સતાવરી, જેઠીમધ, બાબરના બીનો પાવડર, આમલાનો પાવડર, છાશનો મસાલો, આવા સાઠ પ્રકારના મસાલા છે અમારી પાસે.
હમ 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 વાહ.
ચાટ મસાલો.
હમ હમ એટલે
દૂધીનો પાવડર, કારેલાનો પાવડર, ગળાનો પાવડર,
આ બધું એનું પ્રોસેસ ને બધું અહીંયા જ.
હા, બધું અહીંયા જે અમુક વિધવા બહેનો પાસે થાય છે અને અમુક સખી મંડળની બહેનો પાસે અને અમુક અમુક અમારી જરૂરિયાત મુજબ અમે કરાવતા હોઈએ છીએ.
હા હા. હમ એટલે એક રોજગાર મળે છે અને મહિલા ખાસ કરીને પોતે આત્મનિર્ભર, સ્વનિર્ભર બને.
એને પણ રોજગાર મળે. હા, દસેક પ્રકારના આવા સાબુ બનાવીએ છીએ, આસન બનાવીએ છીએ, આસન
વાહ. હમ. વાહ. એટલે આમાં શું શું ઉપયોગ કર્યો હોય દાખલા તરીકે આપણે બીજો સાબુ છે ને આ સાબુમાં શું?
એમાં. હા, આમાં છે ને એવું જે એસએલએસ ને એવું ડેન્જર કેમિકલ કોઈ વાપરવામાં નથી આવતું જે માનવ શરીરને નુકસાન કરે.
હમ હમ.
આમાં હળદર ને ચંદન, પછી ગાયના છાણાને અડધા સળગાવીને એનો કોલસો એટલે ચારકોલ સાબુ, પછી આ એલોવેરા અને માખણનો સાબુ, પછી આ લીમડો અને ગાયના ઘીનો સાબુ.
હા હા. ઓહો. હમ હમ.
એમ આ ગાયના છાણમાંથી બનાવેલું એક મેડિટેશન આસન છે.
વાહ, શું વાત છે. એટલે આ અંદર છે એ.
કોલરમાં વપરાય એવું કડક કપડું, આપણે બધી ઓપન જ વાત હોય, કાંઈ ખાનગી નથી.
હા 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 હા.
અને એની ઉપર ગોબરનો લેપ કરી બે ત્રણ વાર અલગ અલગ આગળ ઉપર, અને પછી એને લાલ કપડાથી કવર આપીને બે સિલાઈ મારી દે.
વાહ. એટલે આ જે ગોબરનું લેર છે, એટલે એમે આપનું શું કેવું છે કે એમાં જે અંદરનું જે લેર છે ગોબરનું.
અંદરનું લેયર ગોબરનું છે. હા, આનાથી વિદ્યુત વહન શક્તિ માણસની વધી જાય અને મેડિટેશન, ધ્યાન, પ્રાણાયામ, યોગા એના માટે આ ખૂબ ફાયદાકારક છે.
હમ હમ. હા. વાહ.
અને એનાથી એક વિધવા બહેનોને રોજગાર પણ મળે છે, સખી મંડળના બહેનોને રોજગાર મળે, ગોબરનો સદુપયોગ થાય અને ગાય આત્મનિર્ભર થાય.
હમ હમ હમ. હમ. દાખલા તરીકે આના ઉપર પાણી પડે તો વોશેબલ?
વોશેબલ છે, ધોઈ શકાય.
અચ્છા, ધોઈ પણ શકાય.
હા, ધોઈ શકાય. બે ત્રણ વાર ધોવાય ત્યાં સુધી કાંઈ ન થાય એમ.
અચ્છા, હા હા. વાહ.
પછી તમે આને બીજું કવર ખાદીનું ચડાવી દો અને વ્યવસ્થિત વાપરો ને પછી કવર ધોઈ નાખો તો પાંચ વર્ષ કાંઈ ન થાય.
બીજું કરાવી, હા. પાંચ વધારે સમય ચાલે, બરાબર.
એવી જ રીતે ધૂપબત્તી બને છે અમારી. આ ધૂપબત્તી છે ગોબરમાંથી.
હમ હમ. હા. આમાં શું શું હોય છે?
એમાં અલગ અલગ છે, ગુગળની છે, લોબાનની છે, પછી જટામાસીની છે, અલગ અલગ છે.
હમ હમ હમ. હમ હમ.
પણ અમે મોટે ભાગે એક જ વેરાયટી રાખીએ છીએ, કારણ કે એ સંભાળવું બહુ અઘરું.
હા હા.
ચ્યવનપ્રાશ બનાવીએ છીએ.
હમ હમ.
ચ્યવનપ્રાશ છે કોઈ પણ પ્રકારના પ્રિઝર્વેટિવ વગર બનાવેલું
વાહ.
એમ. એટલે આવી બધી વસ્તુ પણ આમાંથી બનાવીએ છીએ. આપણું સૌરાષ્ટ્ર એશિયામાં નંબર વન મગફળીનું પ્રોડ્યુસર પ્રાંત છે, એરિયા છે.
હમ હમ.
અને આપણે મગફળીના દાણા સો રૂપિયાના કિલો જ વેચી નાખીએ છીએ.
હા હા.
એનું વેલ્યુ એડેડ કરીએ તો એના એનાથી ઘણા લોકોને રોજગાર મળે અને એક ક્વોલિટી જળવાય તો લોકોની હેલ્થ ઉપર પણ એની અસર થાય.
એ આ પણ એક, હા, ક્વોલિટી હેલ્થ ઉપર, જે સામૂહિક આરોગ્ય છે એના ઉપર.
હા.
જી, થઈ થઈને જાય છે. હજી અડધે કામ પૂગ્યું છે, હજી હાથ સુધી પેક.
હમ હમ કીધું મને કે કેટલા દેશમાં આપણે?
હા, એકસો ત્રેપન દેશમાં ઓફિસ મોકલીએ છીએ.
વાહ, એટલે કોઈ એવા દેશ ખરા જેનો આપણે ઉલ્લેખ કરી શકીએ?
યુએસ છે, યુકે છે, કેનેડા છે, કેન્યા છે, જર્મની છે, જાપાન છે, યુએઈ છે.
હા. હમ હમ
યુએઈ ના બધા દેશમાં, દોહા, કતાર, શારજાહ, બધે, દુબઈ, બધે,
હા. હમ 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 બરાબર. હમ હમ
આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, શ્રીલંકા.
હમ અને હમણાં આરબ અમીરાતની પણ મેં વાત.
હા, ત્યાં આપણો ખૂબ માલ જાય છે.
અચ્છા.
પછી પ્રોડક્શન યુનિટ જોઈએ હવે આપ.
હા હા. અચ્છા, આ બાજુ પ્રોડક્શન યુનિટ.
હા,
હમ હમ
તમે લઈ જાઓ તો હું જરાક હાથ ધોઈ.
હા, આ બાજુ ને?
હા,
હમ
આ બધી ઘી ગરમ કરવાની ભઠ્ઠીઓ છે અહીંયા.
હમ હમ
હા,
બરાબર.
અહીંથી અને પાછળ આખી સિસ્ટમ છે, જરાક જોઈ લ્યો એ હોતે.
હમ હમ
આ સ્ટીમ બોઇલર છે,
હમ
આ સ્ટીમ કડાઈ છે.
બરાબર.
અહીંથી ગરમ સ્ટીમ અંદર જાય, સિત્તેર ડિગ્રી દૂધને ગરમ કરીએ.
હમ
આવો, ગરમ કરવાનું બતાવી દઉં, આવો.
હા હા. વાહ.
આ પીએચયુ છે, હીટિંગ પીએચયુ અને ચિલિંગ પીએચયુ.
હમ હમ
એટલે સિત્તેર ડિગ્રી ગરમ થઈ અને પાછું પિસ્તાલીસ ડિગ્રી ઠંડુ થઈ જાય અને એનું દહીં જમાવવામાં આવે.
હમ હમ
આમાં સ્ટીલના વાસણમાં દહીં જમા અને અહીંયા એનું મંથન થાય.
બરાબર.
આ મંથન,
ઓ, એટલે આ છે એ ટ્રેડિશનલ જ આખું.
હા, માખણ તૈયાર થાય.
હા, જે આપણી જૂની રીત હતી.
હા, ભઠ્ઠી ઉપર ગરમ થાય.
હમ હમ
એટલે બને ક્વોલિટી મેન્ટેન કરવાનો પ્રયાસ કરીએ છીએ. અને આ અમારું રહેવાનું છે, નિવાસસ્થાન.
હા, વાહ.
હા હા, આખું ફેમિલી સાત વર્ષ, છ સાત વર્ષથી અમે અહીંયા જ રહી છીએ.
એ પણ આખું ગૌ. હમ
આ અમારું રહેવાનું છે.
આ લીંપણ કરેલું છે આખું ગોબરથી ને?
હા હા, ગોબર અને અમુક જડીબુટ્ટીઓ એમાં વાપરેલી છે.
હમ હા, અદ્ભુત. એટલે રમેશભાઈ, મેં એવું સાંભળ્યું છે કે જે લેસર કિરણો હોય છે એ ગોબર છે એનું એક રક્ષણ આપણા કરે છે.
હા, કોઈ પણ પ્રકારના રેડિયેશન કિરણોથી ગોબર એને આપણને બચાવે, આપણને નહીં બધી વસ્તુને ટૂંકમાં એનાથી આરપાર લેઝર કિરણો કે રેડિયેશન કિરણો થઈ નથી શકતા, એવું વિજ્ઞાને સાબિત કર્યું.
બધી. હમ હમ બરાબર. અચ્છા, આયા કોઈને દાખલા તરીકે આપણે એવું કોઈ આયોજન ખરું કે કોઈને આવવું હોય અને કોઈ પોતાના આરોગ્ય માટે આવવા માંગતો હોય?
તો એના માટે વ્યવસ્થા છે બીજી, આવો બતાવો.
હા હા.
અહીંથી આવો તો વાંધો નહીં, તમે સીધા અહીંયા.
હમ
અમે ગાય આધારિત ચિકિત્સા એટલે પંચામૃત સ્નાન, પંચગવ્ય સ્નાન, દૂધ સ્નાન, દહીં સ્નાન અને નિર્દોષ ચિકિત્સાઓ જે માણસને કોઈ ક્યારેય હાનિકારક નથી એવી નેચરો નેચરલ સારવાર કહી શકાય.
હમ હા હા. હમ હમ હા હા. હમ હમ નેચરોપેથી, પ્રાકૃતિક આખી.
હા, નેચરલ સારવાર કહી શકાય એવું એવું આયોજન કર્યું છે.
હમ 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 હમ
અને એક ડિગ્રીવાળા વૈદ્યની પણ નિયુક્તિ કરી છે.
હમ હમ
અમારે પાયલબેન વઘાસિયા છે, એ અહીંના એક બીએમએસ કરેલું છે પોતે અને વડોદરામાં પ્રેક્ટિસ પણ કરેલી છે અને એ ઓપીડી પણ સંભાળે છે અને એવું જરૂરી હોય એવા કેસમાં એ મેનેજ પણ કરે છે.
હમ હમ હા હા. સરસ. હમ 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 એટલે આ છે એ એનું આખું લેબોરેટરીમાં જે રીતે.
હા, એક ડોક્ટર જે દવાખાના જેવું કહેવાય દેશી ગામડી ભાષામાં.
હા હા, બરાબર બરાબર.
તો આવો ટ્રીટમેન્ટની બધી કોઈ છે? કોણ છે? જલપાબેન જ છે ને, દર્દી નથી ને કોઈ? એમનો સેન્ટર ચલાવવાનો લગભગ છેલ્લા બાર તેર વર્ષનો અનુભવ છે.
હમ હમ હમ
અને પાયલબેન પણ એમ આવો ને બેન અંદર.
હમ
પછી પાદાભ્યાંગનું પણ છે અને આ પ્રમાણે છે.
હમ હમ
તો વધારે હું હું સારવાર થાય અહીંયા એ તમને બેન અને ભાઈ બતાવશે.
જય ગૌ માતા. આયુર્વેદ ચિકિત્સા કેન્દ્ર અહીંયા છે. ગાય આધારિત મોટાભાગની ચિકિત્સાઓ થાય છે. જેટલી પણ અહીંયા ટ્રીટમેન્ટને થાય બધામાં જે પણ ગાયનું ઘી, દૂધ, ગૌમૂત્ર, ગોબર વપરાય, શુદ્ધ ગીર ગાયના અંશથી જ વપરાતું હોય છે અને એનો એનાથી જ અમે ઘણા બધા રિઝલ્ટ લેતા હોય છે. બાકી જે અલગ અલગ ડિસીઝીસમાં અલગ અલગ ચિકિત્સા થતી હોય એની વધારે આપણને પાયલબેન આપશે.
તો પાયલબેન પણ એમનો પણ અનુભવ ખૂબ સારો છે.
હમ
અને એક બેન એ જિજ્ઞાસુ છે આયુર્વેદની, આયુર્વેદ પ્રત્યે એમની તીવ્ર જિજ્ઞાસા છે કે આયુર્વેદનું કામ વધારે વધારે સારું કેમ થાય.
હમ હમ બરાબર. હા,
જય ગૌ માતા. અત્યારે આપણે અહીંયા આયુર્વેદિક ચિકિત્સા કર્મ સેન્ટર શરૂ છે, તો અને જો થવાની પણ સુવિધા છે અને પેશન્ટની પૂરી તપાસ કરી એની હિસ્ટ્રી લઈ અને એમને જે જરૂર લાગે, બરાબર, યોગ્ય એ પ્રમાણે એમને અહીંયા પંચકર્મ સારવાર થતી હોય છે.
હમ હમ બરાબર. એટલે આ આખું શિરોધારાનું લાગે.
હા, એટલે આ ટેબલ છે એ મસાજ માટેનું, સર્વાંગ જે આપણે માલિશ કરીએ, બરાબર, એના માટે.
હમ હમ
પછી અલગ સર્વાંગ ધારા કરીને આવે, એમાં અલગ અલગ પ્રકારના તેલ ઉકાળા વપરાતા હોય, તો એના માટે શિરોધારા માટે બધા માટેનું સેટઅપ છે.
બરાબર. વાહ.
બાકી આ છે એ આપણે જે વરાળીઓ શેક કે અથવા તો બાષ્પ સ્વેદન કે એના માટેનું છે.
હા. હમ હમ હમ
એટલે નિર્દોષ ચિકિત્સાઓ જે માણસને કોઈ નુકસાનકારક નથી અને એક વૈદ્યના માર્ગદર્શનમાં થાય, લોકોમાં જાણકારી વધે, ગાયના સાચા મહત્વની લોકોને ખબર પડે.
હમ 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 હમ
ધન્વંતરીના સાનિધ્યમાં અને ગૌ માતાના સાનિધ્યમાં એક નાનકડો અમે પ્રયાસ કર્યો છે.
હમ વાહ.
અને જ્યાં સુધી ગાય આયુર્વેદમાં સો ટકા નહીં હોય ત્યાં આયુર્વેદ અધૂરું છે, અને ગાયમાં સો ટકા આયુર્વેદ નહીં હોય ત્યાં સુધી ગાય અધૂરી છે.
જરૂરી છે. ક્યાંથી?
એમ ગાય સાથે બધા જ વિષયો એવી રીતે જોડાયેલા છે કે ગાયમાંથી આયુર્વેદ હટાવી લ્યો તો આયુર્વેદ અધૂરું થઈ જાય, આયુર્વેદમાંથી ગાય હટાવી લ્યો તો ગાય અધૂરી થઈ જાય, ખેતીમાંથી ગાય હટાવી લ્યો તો ખેતી ઝેરીલી થઈ જાય, ગાયમાંથી ખેતી હટાવી લ્યો તો ગાયને ઝેરીલું ખાવું પડે.
હા. હમ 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 દૂર. હમ ગાય અધૂરી. હમ તો ખેતી અધૂરી. હા. વાહ.
એટલે આખું એક ચક્ર છે, જે ચક્રને પુનર્જીવિત કરવાનો એક નાનકડો પ્રયાસ છે.
હા હા, હમ, બહુ જ સરસ.
અમે તો એક ઝીરોમાંથી ઊભું કરીએ બધું. આ ભંગારમાંથી દરવાજા લીધા, આના લાકડા ભંગારમાંથી લીધા, નરિયા ભંગારમાંથી લીધા, એમ બને એટલું સસ્તું સરળ કેમ પતે એવું અમે વિચારતા હોય.
હમ હા. વાહ. હમ. અચ્છા, એમાં આ જે ચિકિત્સા છે પ્રાકૃતિક આખી જે આપણે વાત કરી, એમાં કોઈ રિઝલ્ટ મળ્યું હોય એવું?
અમારા બેન છે માલીબેન.
હા હા
માલીબેન કયું ગામ માલીબેન?
હા હા
ખેડ બગસરા. હા, જો અહીંયા આવ્યા હતા, અહીંયા ચાર જણા ઉપાડીને લેવા હતા અને સાદરમાં, બરોબર ને માલીબેન?
હા હા હાલી આગો છો હવે.
મોઢામાં નળી હતી, પેશાબની નળી હતી, મોટું મોટું હોજી ગયેલું હતું અને દવાખાને રહીને આવ્યા હતા.
વાહ.
એટલે દવાખાના વાળાએ મહેનત તો કરી જ હતી, એનું કોઈ ઓલું નથી, એમ નબળું નથી બોલતા આપણે.
હા. હમ
પણ પછી અહીં કેટલો ટાઈમ રોકાણા માલીબેન? પછી દી રોકાણા.
પચીસ દિવસ. વાહ. કેટલી ઉંમર છે આપની?
અઠાવન.
અઠ્ઠાવન. મિત્રો, અઠ્ઠાવન વર્ષની ઉંમરે અ, માલીબેન ને, હા, એમને અ, અ, રમેશભાઈએ કીધું એમ.
હા માલીબેન.
અ, અને આજે આ ચિકિત્સા દ્વારા આપ જોઈ શકો છો કે ચાલી શકે છે, અમારી સાથે વાત પણ બહુ સરસ રીતે કરી શકે છે એમને.
ના, બહુ સારું છે.
હા હા, જો આ પ્રાકૃતિક ચિકિત્સાનું જીવતું જાગતું એક પરિણામ છે. અને રમેશભાઈ ગૌ, એમણા જ એમને વાત કરી કે આયુર્વેદ છે એ ગૌ માતા વગર અધૂરું છે અને ગૌ માતા છે તો આખી અને પૃથ્વી ટકી રહી છે. એટલે ગૌ માતાને મેં એવું સાંભળ્યું છે કે રમેશભાઈ એ પૃથ્વીનું રૂપ પણ કીધું છે.
હા, પૃથ્વીનો સ્વરૂપ જ ગાય છે એમ.
હમ હમ હમ.
અથર્વ વેદમાં ગોને અગ્નિ કીધું છે, ગોને યજ્ઞ કીધું છે, ગાયને પૃથ્વી કીધું છે અને ગાયને સુરભી કીધી છે.
હા,
એટલે આખા બ્રહ્માંડનું સંચાલન છે ને વેદના વિજ્ઞાન મુજબ સુરભી તત્વ કરે છે.
વાહ.
એટલે આઠ રુદ્રો, અગિયાર રુદ્રો, આઠ
હમ હમ હમ.
એનું જે પોષણ છે ને એ જ સુરભીમાંથી છે.
હા.
એટલે સુરભી જો જગતને આવનારા તંત્રને પોષણ આપતી હોય, આખા બ્રહ્માંડને ચલાવવાના તંત્રને પોષણ આપતી હોય, તો પછી તો હવે બાકી જ કાંઈ નું રહ્યું ને એમ.
હમ હમ હમ. બરાબર. હા હા, હવે આપણે કયા વિભાગમાં?
બસ હવે ઓફિસ બતાવી દે તમને, મેનેજમેન્ટ મેનેજમેન્ટ બતાવી દે.
હા, આવો આવો, જ્યાંથી આ બધું સંચાલન ને.
હા, ડિસ્પેચ મેનેજમેન્ટ અને બધું થાય છે એ.
હા હા, સરસ. રમેશભાઈ, અહીંયા મને એમ છે વિદેશના લોકો પણ આ આખું જોવા આવતા છે.
હા, અત્યારે બુકિંગ છે લંડનથી ટ્રીટમેન્ટ માટે.
શું વાત છે, વાહ.
હા, આફ્રિકાથી છે, લંડનથી છે.
હમ હમ.
એમ હજી તો બે મહિના થયા, પણ આપણે આને વિશ્વ લેવલે લોકોની ગાયમાં અને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટેના સતત પ્રયત્ન અને તમારો બધાનો સહયોગ.
વાહ, ના બહુ સરસ. હા હા, સરસ. હમ.
આ અમારી ઓફિસ છે.
હા હા.
આ આ ભાઈ બેઠા એ ઘનશ્યામભાઈ છે અને એ અહીંયા આખું જનરલ મેનેજમેન્ટ સંભાળે છે.
હમ હમ. બરાબર.
આ બેન પાયલબેન છે, એ એક્સપોર્ટનું અને એકાઉન્ટન્ટનું સંભાળે છે.
હા, એટલે જે ફોરેન મોકલવાનું હોય એ આખું ઓનલાઈન ને બધું અહીંથી પ્રોસિજર.
હા હા, આ બેન તમારું નામ શું? રેણુકા છે.
રેણુકાબેન. હમ.
રેણુકા સ્પેશિયલ એકાઉન્ટન્ટના માસ્ટર છે. આખો દી એકાઉન્ટ સિવાય કઈ બીજી વાત નહીં.
વાહ,
અહીંયા બેન છે ને એ અત્યારે પાર્સલ વિભાગમાં જતા રહ્યા પાર્સલ માટે.
બરાબર.
આ બેન છે શ્રુતિબેન, એ ઓફિસના વોટ્સઅપમાં જે ઓર્ડર આવતા હોય એ ક્લિયર કરે.
હમ હમ. અચ્છા અચ્છા.
આ બેન છે સાનવીબેન, એ કસ્ટમર કેર હેન્ડલ કરે.
હમ હમ. બરાબર.
આ ભાઈ છે ને એ ટ્રેકિંગ નંબર સેટ કરે બધા પાર્સલના, અને એ ભાઈ સાંભળતા નથી અને બોલી શકતા નથી.
હા હા. હમ. વાહ, એટલે એક રોજગારી દિવ્યાંગ લોકોને પણ આપણે આપી શકીએ છીએ.
હા હા, આ કોશિશ કરી છે આપવાની.
હમ હમ.
આ ભાઈ છે અમારે યુટ્યુબના વિડીયોનું ને એનું બધું સેટલમેન્ટ અને એડિટિંગ મેનેજમેન્ટ કરે.
હા હા, સરસ. વાહ.
આ ભાઈ એની સાથે એની આસિસ્ટન્ટમાં કામ કરે, એટલે વિડીયોના અને એના બાબતમાં.
હમ.
આ ભાઈ છે ગુલાબ જાંબુ બનાવે છે.
<laughs> હમ.
આ ભાઈ છે
હા હા.
એટલે ઈ ડિઝાઇન નું કામ કરે.
હમ.
આ બે
હા.
ઈ વેબ ટેકનિશિયન ને એવું બધું એમાં વધારે ઇન્ટરેસ્ટ છે, એટલે એ બધું ડેવલપ ને મેનેજમેન્ટ કરે છે.
હમ. સરસ.
આ બેન છે પિયુષા બેન, તો ઈ બેન કોઈને પાર્સલ અટવાણા હોય કે આગળ પાછળ થાય આ તે એમાં ધ્યાન દઈને સેટિંગ કરાવે અને કોમેન્ટ કરે.
હમ. હમ હમ.
એટલે આ પ્રમાણે આ જાઓ ભાઈ, આ જાઓ.
બરાબર.
ये है लवेंद्र सिंह जी जो दिल्ली से है और इन्होंने इंडियन एयरलाइंस में बारह साल काम किया है।
હમ હમ. हाँ। अच्छा। वाह, क्या बात है।
अभी यहाँ हमारा एक्सपोर्ट का आ, काम देख रहे हैं।
हम्म हम्म। हाँ, तो आप भी बताइए कुछ।
हाय, मैं लवलिंदर सिंह। मैंने एयर इंडिया में पिछले बारह साल दिल्ली एयरपोर्ट पे वर्क किया है as a cargo import incharge. जो है एक्सपोर्ट्स कर रहे हैं सक्सेसफुली जो है, और आगे आशा करते हैं कि सभी को हमारे उत्पादों का उत्पादन मिलता रहे।
वाह। हम्म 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 हम्म। रमेश भाई और आपका संपर्क कैसे हुआ?
आ, एक क्वेरी थी एयर इंडिया में, तभी से संबंध हम लोगों का बरकरार है।
अच्छा। हम्म। अच्छा, तो आपको ये जो गौ माता की इतनी सारी अच्छी सेवा चल रही है, इतना सारा कॉर्पोरेट की तरह ये सब चल रहा है, फिर यहाँ आने के बाद पता चला या फिर आपने ऐसे संपर्क हुआ, फिर उस आपने सोशल मीडिया से कुछ ऐसे ही डिटेल्स मंगवाई?
रमेश वाली भाई की जो पहली क्वेरी आई थी तो उसको जब रिजोल्व किया तो थोड़ा आइडिया होने लगा था कि भाई कुछ ना कुछ गुजरात से वहाँ पे एक्सपोर्ट हो रहा है।
हम्म हम्म हम्म
बाद में फिर डेढ़ दो साल तक कोई ज़्यादा कन्वर्सेशन नहीं हुआ हमारा, बस ऐसे ही रहा।
हम्म हम्म
और हाँ, कुछ वीडियोस वगैरह जब मैंने हर्ट किए तो इंटरेस्ट लगा मुझे कि सोशल मीडिया के द्वारा जो कुछ देखा मैंने तो हाँ वहाँ पे जो है ग्रोथ हो रही है, तो नहीं चलो उसको और बेहतर तरीके से जो है वहाँ पे करते हैं जो है।
हम्म हम्म, बराबर। अच्छा अच्छा, तो ये भी एक अच्छी निशानी है ना, जे ये जो गौ प्रोडक्ट पूरे विश्व में जा रही है अभी। <clears throat>
हाँ, ये भी अच्छा है।
हाँ, ये बहुत जरूरी है।
और वो खुद का परिवार जो है ना शहर से तंग आ गया है, वो गांव की ओर मूव करना चाहते हैं फैमिली।
अच्छा, क्या बात है, वो भी
उसके पिताजी आज भी घर में भैंस गाय पालते हैं।
वाह, अच्छा है।
हमारे घर में पहले से ही जो है पशुओं के प्रति, गौ माता के प्रति जो है रहा है, <clears throat> तो हम लोगों को आ, पीछे से ही मिला है एक तरह से जो है, तो इसी को अब मौका मिल रहा है करने का तो फिर बेहतर तरीके से करेंगे जो है।
हम्म। अच्छा अच्छा, क्या बात है, वाह। जी रमेश भाई।
બસ, તો અહીંયા જ ઉભા રહી જાય.
હા, અરે વાહ, આ પણ એક અલગ જ વસ્તુ લાગે છે.
આ લોકોને ગામડાનું આકર્ષણ જળવાઈ રહે.
એટલે ખાસ કરી માંથી આવે છે જે લોકો. તો મિત્રો, સંસ્થાન ગોંડલ એટલે ગોંડલથી ચાર કિલોમીટર દૂર વોરા કોટડા રોડ ઉપર આવેલું છે. અને અહીંયા આપે જોયું હશે કે અલગ અલગ સેવાઓની સાથે ગૌ પ્રોડક્ટ એ એકદમ આયુર્વેદ અને અભ્યાસ કરી, સંશોધન કરી અને લોકોને પહોંચાડવામાં આવી રહી છે. રમેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી પાછા આશા રાખીએ કે આવા જ એક પ્રકલ્પ સાથે ફરી આપને મળીએ.
બિલકુલ, આભાર આપનો પણ, આપ રાજકોટથી અહીં સુધી પધાર્યા અને karuna ટ્રીપમાં અમારો વિઝિટ બતાવી એ બદલ ખૂબ ખૂબ આભાર.
હા, હમ હમ
જય ગૌ માતા, વંદે ગૌ માતા.
જય ગૌ માતા, જય ગૌ, વંદે ગૌ. વાહ,
હવે.
બધું.